આજે તો બહુ દિવસે આપણા જૂના મિત્રનો ફોન આવી ગયો છે, અજયભાઈનો ને આપણે મળવા જવાના છીએ એમને. બન્યા રહેજો આગળ સુધી વિડીયોમાં. મુલાકાત કરીએ, બહુ સમયથી મુલાકાત નથી કરી. તો ગાડી બાડી સ્ટાર્ટ કરી દીધી છે ને આપણે હવે જઈએ છીએ મળવા માટે આપણા જૂના મિત્રોને. તો આપણે આવી ગયા છે મિત્રો આપણા ઓલ્ડ ફ્રેન્ડ જોડે. આ છે આપણા અજયભાઈ અને આ છે સંજુભાઈ ને આ છે આપણા અમિતભાઈ. તો આ આપણા નદી પર આવી ગયા છે અને નદી પર દ્રશ્ય અમને બહુ ખરાબ જોવા મળ્યું છે, તો તેથી આપણે પણ બી આવા કામ ભલાના કરવા જોઈએ. તો જોઈ શકો છો મિત્રો, આ છે ગણપતિની મૂર્તિ. તે લોકોએ 10 દિવસ કે 5 દિવસ પૂજા કરીને તે લોકોએ અહીંયા જ્યાં ત્યાં ફેંકી દીધી છે. તો આપણે એને યોગ્ય જગ્યાએ નદીની અંદર વિસર્જન કરીશું ફરીથી એકવાર. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં આગળ સુધી. આપણે તો ભલાઈનું કામ કરવાનું છે, બરાબર?
લે હેલો.
હા, ચલો અમે ઉઠા ગણપતિ બાપા મોર્યા. મૂર્તિ નો વજન બહુ છે મિત્રો.
જય બાપા.
અજય, આ પાણીની અંદર આવવા પડશે. તો આપણે એક મૂર્તિ તો પાણીની અંદર મૂકી દીધી છે અને આપણે ફક્ત ત્રણ જ મિત્રો છીએ, તો બી હજુ બીજી બે ચાર એક મૂર્તિ છે, તો તે પણ આપણે યોગ્ય જગ્યાએ પાણીની અંદર મૂકી દેશું. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં આગળ સુધી. તો જોઈ શકો છો મિત્રો, આપણે ખાડામાંથી મૂર્તિ બહાર તો કાઢી લીધી છે અને હવે થોડી વારમાં વજન વધારે છે એટલે ત્રણ જણ છીએ, પણ કઈ વાંધો નહીં, બને એટલી કોશિશ કરીશું અને તેને યોગ્ય જગ્યાએ પાણીની અંદર મૂકી દઈશું. બન્યા રહેજો આગળ સુધી આપણા વિડીયોમાં.
પેલા કે તો વજન ઓછું.
તો જોઈ શકો છો મિત્રો, આપણા ખાડામાંથી ત્યાંથી પેલા ખાડાની અંદર મૂર્તિ પાણીમાં લઈ આવ્યા છીએ. વજન થોડો વધારે છે અને અમે ચાર જ જણ છીએ, તો છતાં બનતી કોશિશ કરશું અને એને પાણીની અંદર મૂકી દઈશું. બન્યા રહેજો. કેવું છે અમિતભાઈ, જોરદાર ને?
મજામાં.
હા હા. સંજય કઈ ગયું? પકડ. હા, આવે દો. ચલો, અરે ધક્કો બોલો, અરે ધક્કો. એક કામ કરો, ઉઠાવો, તમે તો ખેંચો. પૈસા હતા એ પલળી જાય એની વાત છે ને.
નાવાનું છે ને, નાવાનું છે ને આપણે.
તો ભલાનું કોણ છે? બસ ઉભા રહો, પાણી ભરાવો.
પથરાઈ ગયા કરે. તો જોઈ શકો છો મિત્રો, આ આપણા ગણપતિ દાદાની મૂર્તિ યોગ્ય જગ્યા પર મૂકી દીધી છે નદીની અંદર. અને તમે પણ બી આવું કામ કરતા રહો. અને આપણા હિન્દુ ધર્મના તમામ લોકોને ધિક્કાર છે મને એના પર કે આ લોકો આટલા દિવસ ભગવાનની પૂજા કરીને તેઓને યાર ખરાબ જગ્યામાં અને ખરાબ હાલતમાં મૂકી દે છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને હજુ પણ બી બીજી મૂર્તિઓ છે તે પણ આપણે મૂકવાના છે, તો આપણું પૂરું વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ગણપતિ બાપા.
આ બાજુ આવતો રે તું, આ બાજુ આવતો રે. આ પાણી જોર મારે. આ બાજુ આવતો. ચાલ હાંડે. એ ભૂરા નાય નહીં હમણાં. બહુ આ છે. ઊભી કરીએ. જય માતાજી, જય ભુવાજી. શું કરીએ હજુ બીજી આગળ?
ના, બરોબર હે. હવે આગળ એટલે તો બહુ થઈ છે.
તો જોઈ શકો છો મિત્રો, આપણે એક મૂર્તિને તો યોગ્ય જગ્યાએ વિસર્જન કરી દીધું છે અને હજુ બીજી 3 થી 4 મૂર્તિઓ છે, તો તેનું પણ આપણે યોગ્ય જગ્યાએ નદીની અંદર મૂકીશું. તો વિડીયો પૂરું જોજો. તો જોઈ શકો છો મિત્રો, આપણે એક મૂર્તિ તો યોગ્ય જગ્યાએ પાણીની અંદર મૂકી દીધી છે અને હજુ જોઈ શકો છો આગળ બીજી 3 મૂર્તિ છે નાની મોટી એમ કરીને, તો એ મૂર્તિઓ પણ આપણે નદીની અંદર મૂકી દઈશું.
અરે આ જોર.
આપણે ફક્ત 4 જ જણા છીએ, પણ તો છતાં વજન તો બહુ છે મૂર્તિઓનો, પણ કરી દેશું કામ. તો આ છે આપણા સંજયભાઈ અને અમિતભાઈ અને આ છે આપણા અજયભાઈ. તો એ લોકોનો મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે આ કામ કરવાની અંદર, તો એમનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ આવા સારા અને નેક કાર્ય કરવાની અંદર સપોર્ટ કરી રહ્યા છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે 2 મૂર્તિ ઓલરેડી પાણીની અંદર મૂકી દીધી છે અને આ છે ત્રીજા નંબરની મૂર્તિ અને બીજી બી એક છે, એમ કરીને ટોટલ 4 મૂર્તિઓ હતી, એ પણ આપણે પાણીની અંદર મૂકી દઈશું. અને તમે પણ મિત્રો આવું કામ કરો. ભગવાનના કાર્યોમાં કોઈ દિવસ આવું કરવાનું ના હોય, પણ આપણા ફક્ત આ હિન્દુ ધર્મની અંદર જ એવા વ્યક્તિઓ પેદા થઈ ગયા છે તે ધર્મનો નષ્ટ કરવા જઈ રહ્યા છે. ઉઠાવો, પાછળથી ઉઠાવો, થોડી ઉઠાવો, ઉઠાવો જઈ.
સ્લીપ મારે છે.
ઉઠાવો ઉઠાવો, કઈ વાંધો નહીં, ઉઠાઈ લો, પેલા પૂરી ઉઠાઈ લો. અમિત ઉઠાવ, થોડી થોડી અજય, થોડી ઉઠાવો, બસ, ઓકે ડન. તો આપણે આ મૂર્તિ બી બહાર કાઢી દીધી છે. તો પાણીની અંદર હતી પણ ખૂબ નાની લાગતી હતી, પણ બહાર કાઢી તો ખબર પડી કે આ તો બહુ વિશાળ અને મોટી મૂર્તિ છે બધા કરતા. તો એને પણ આપણે અંદર પાણીમાં મૂકી દેશું.
ઉઠાવો.
અરે ઓમ ઓમ મર્યા, એમ તો કહું તો.
હું આવી ગયો, હા, એ બાજુ. ઉઠાવો, ચલો. એ અમિત, ઉઠાવો.
અહીંથી ઉઠાવવું પડશે.
પાછળથી ઉઠાવો. હા, હા.
ઉઠાય, પાછી.
તો ચાલશે ને બે જણા આપ્યા તમે?
ઉઠાય, ઉઠાય, ઉઠાય.
હા. પલટાઈ દેવું એ.
હે?
આમ.
પલટાઈ દે.
ચલો, હાડો, ઉઠાવો. એ બોલી, ઉઠાવો, ચલો.
એથી હાડા એથી.
મૂર્તિ તૂટી ગઈ એટલે લે.
હા, અહીંથી આજે સીધું કરીએ આપણે.
અમિત, ઉઠાવજે.
ઉઠાય, ઉઠાય, ઉઠાય.
અડધા એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો.
NITIN.
ઉભા રહો, ઉભા રહો, એ ઊંધી નહીં પાડ.
ઉઠાય, ઉઠાય, તું એમ આવડે, એક ભાઈ આવડે છે.
એ દંડો અડે.
ના, હું આવી ગયો. અંદર કર.
એ ધીમે ધીમે,
ધીમે ધીમે બસ. ઉઠાય. એનું પાછું ચાલુ એમ ઉઠાય.
ઉઠાવ. આપણે ઓલરેડી ત્રણ મૂર્તિઓ તો પાણીની અંદર મૂકી દીધી છે અને આ છે 4 નંબરની મૂર્તિ. તેને પણ હવે આપણે પાણીમાં મૂકી દઈએ છીએ, બરાબર યોગ્ય જગ્યાએ અંદર. સંજય, ખેંચ. હા, હા. સંજય, બરાબર છે, બરાબર છે. હા, આગળ, આગળ, ઊંડા પાણીમાં. અહીં નહીં મૂકતા. પેલા પાણીમાં નહીં, ઊંડા પાણીમાં. હા, સંજય, આ બાજુ, એ બાજુ. બરાબર, ਇਸ તરફ આ જા, ਇਸ તરફ. આવી જાય. અમે તે પણ મૂકી દે.
અમિત આયેલો. અત્યારે મોટું ઉઠાય, ઉઠાય, ઉઠાય.
લે, લે, મંગાઈ લેજે ભાઈ. લે, લે, લે. હા, હા. ઉભો રહે, એક મિનિટ. આ મૂકી દેવાના પેલા પાણી.
લે, આજી, આજી.
ઉઠાવો. ઉઠાવો, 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 ઉઠાવો.
તું મને કહેજે.
જોઈ શકો છો મિત્રો, આપણે ઓલરેડી બધું જ કામ કરી દીધું છે. ચારે ચાર મૂર્તિઓ પાણીની અંદર મૂકી દીધી છે. અને આપણને આ મારા ખાસ જે જૂના પરમ મિત્ર, ત્રણ મિત્રો છે, અજય, સંજય અને અમિત, તે લોકોને મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો જેથી કરીને આપણી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી લેજો અને ઓલ નોટિફિકેશનના બટનને ઓન કરી દેજો, જેથી કરીને આપણા તમામ વિડીયો તમને જોવા મળ્યા રહે.